મકવાણા નંદની અલ્પેશભાઈ છે. હું આજે એક વાર્તા કહીશ. એ વાર્તાનું નામ છે આળસુ કાગડો. એક હતા એક હતો કાગડો અને એક હતા કાબરબેન. કાબરબેન ખૂબ કાબરબેન ખૂબ દયાળુ હતા અને કાગડાભાઈ આળસુ. અને કાગડાભાઈ અને કાબરબેનની દોસ્તી થઈ. અને એકવાર કાગ કાબરબેને કહ્યું કે ચાલો આપણે ખેતર ખેડીએ. હે તો પછી કાગડાભાઈ કહે ચાલો. અને કાગડાભાઈ અને કાબરબેન ખેતર ખેડવા ગયા. અને કાગડાભાઈ અને કાબરબેન ખેતર ખેડતા હતા ત્યાં કાગડાભાઈની ચાંચ ભાંગી ગઈ. એટલે કાગડાભાઈ કહે કે કાબરબેન, તમે ખેડો ત્યાં હું ચાંચ ચાંચ ઘડાવીને આવું. પછી કાબરબેને તો આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ આવ્યા નહીં. અને કાબરબેનને થયું ચાલ હવે કાગડાભાઈને બોલાવી આવું. અને પછી કાગડાભાઈને કાબરબેન બોલાવવા ગયા કે કાગડાભાઈ, ચાલો હવે આપણે આખું ખેતર ખેડાઈ ગયું છે, હવે એમાં બાજરાના દાણા નાખી દઈએ. તો પછી કાગડાભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન હું આવું છું. પછી કાબરબેન તો દાણા નાખવા લાગ્યા. આખા ખેતરમાં બાજરાના દાણા નખાઈ ગયા. અને ફરીવાર ફરીવારથી કાગડાભાઈને કાબરબેન બોલાવવા ગયા તો કાગડાભાઈએ કહ્યું, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન હું આવું છું. પછી પછી તો બાજરો ઉગી ગયો અને કાગડા બાજરો ઉગી ગયો અને કાગડાભાઈ તોય પણ આવ્યા નહીં. તોય ફરીવારથી કાબરબેન બોલાવવા ગયા કે ચાલો આપણે બાજરો નીંદ બાજરો બાજરાને નીંદવાનો છે. તો કાગડાભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન હું આવું છું. પછી તો કાબરબેને કાબરબેને તો આ બાજરાના દાણાને નીંદી નાખ્યા અને કાગડાભાઈ આવ્યા નહીં. અને ભાગ પાડવાનો સમય થયો અને કાગડાભાઈને બોલાવવા ગયા તો કાગડાભાઈ કહે ચાલો. પછી એ કાબરબેને પહેલાં રૂછડા નાખી, બાજરાના રૂછડા નાખી અને એની ઉપર થોડોક બાજરા નાખી દીધો.